નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં ધોરણ આઠમાં પુનરાવર્તન, જેમાં આપણે પ્રકરણ ચાર વેપારી શાસકો કેવી રીતે બન્યા. બાળકો, આ પ્રકરણ આપણું ગયા તાસથી ચાલે છે, જેમાં આપણે અડધા પાઠનું પુનરાવર્તન કરી ચૂક્યા છે અને હજી આગળ શીખીશું એમાં. તેમજ પ્રકરણ પાંચ પ્રાકૃતિક પ્રકોપો. તો ચાલો બાળકો, હવે પુનરાવર્તનની શરૂઆત કરીએ. બાળકો, આપણે ગયા તાસમાં પ્રકરણ ચાર વેપારી શાસકો કેવી રીતે બન્યા, તો એમાં આપણે ગવર્નર જનરલ વેલેસ્લી વિશે શીખ્યા હતા અને તેની સહાયકારી યોજનાનો અભ્યાસ કર્યો હતો, જેમાં ઘણા બધા દેશી રાજ્યો એ અંગ્રેજ શાસન તળે આ સહાયકારી યોજનાના ભોગે ચાલી ગયા હતા. તો બાળકો, આજે આપણે ગવર્નર જનરલ ડેલહાઉસી એમના વિશે શીખવાના છે, જેમાં તેની ખાલસા નીતિ અને તેના સુધારા જોઈશું. બાળકો, આમ તો ભારતમાં ઘણા બધા ગવર્નર જનરલો આવ્યા કે જેણે અંગ્રેજોનો શાસનનો વિસ્તાર કર્યો, છતાં વેલેસ્લી અને ડેલહાઉસીએ જે નીતિ અપનાવી એના કારણે ઘણા ખરા રાજ્યો એ અંગ્રેજ શાસન તળે ચાલી ગયા. બાળકો, આપણે ગવર્નર જનરલ વેલેસ્લીની જે વિસ્તાર યોજના શીખી ગયા ગયા તાસમાં, તો હિન્દી રાજ્યોને એમના જોખમે જ પરાધીન બનાવવાની એ યોજના હતી. એ સ્વીકારનારા રાજ્યો એ અંગ્રેજોના મિત્ર ગણાતા. કેમ? તો કે એ રાજ્યોએ સહાયકારી યોજના સ્વીકારી છે, પરિણામે તેઓને એક લશ્કર મળ્યું છે, એક પ્રતિનિધિ મળ્યો છે, એટલે પેલા રાજા સાથે તેઓની મિત્રતા થઈ જતી. અને આ રાજ્યો કેવા ધીમે ધીમે હવે બિનજવાબદાર બનવા માંડ્યા, કારણ કે આ રાજ્યોને હવે અંદર કે બહારનો કોઈ પણ પ્રકારનો ભય ન જણાતો, કારણ કે એક લશ્કર તો છે જ ને એમ. એના કારણે તેઓને અંદર કે બહારનો ભય ન જણાતા તેઓ બિનજવાબદાર બન્યા. ધીમે ધીમે આ શાસકોનો વહીવટ પણ કથળવા લાગ્યો. હવે રાજાઓના આવા વલણના કારણે શું થયું કે રાજ્ય વ્યવસ્થામાં ગેરવ્યવસ્થા ફેલાઈ. અને આ પણ આપણને ખબર છે કે અંગ્રેજ નીતિનું જ પરિણામ હતું, અંગ્રેજોનું જ ષડયંત્ર હતું. તો આમાં ઘણા બધા ભારતીય શાસકો ફસાયા અને હવે તો અંગ્રેજોનું પાછું બહાનું પણ મળી ગયું કે રાજ્યની અંદર જે ગેરવહીવટ ફેલાયેલો છે તો એનો અંત લાવવાને બહાને રાજ્યના કારભારમાં તેઓ માથું મારવા લાગ્યા.
બાળકો, જ્યારે ગવર્નર જનરલ ડેલહાઉઝી એ ભારતમાં આવ્યો ત્યારે તેણે ખાલસા નીતિ અપનાવી. તો તેને ખાલસા નીતિ અલગ અલગ પ્રકારે અપનાવી. તો ચાલો બાળકો, આપણે એ પણ વાત કરીએ. તો બાળકો, હવે જ્યારે સહાયકારી યોજનાને કારણે જે રાજાઓ બિનજવાબદાર બન્યા અને ધીમે ધીમે તેમનો વહીવટ પણ કઠડવા લાગ્યો, તો ડેલહાઉઝીએ શું કર્યું? ગેરવહીવટનો અંત લાવવાને બહાને તેણે અયોધ્યાને ખાલસા કર્યું. ત્યારબાદ બાળકો, તેણે રાજા બિનવારસ જો મૃત્યુ પામે તો તેનું પણ રાજ્ય એ અંગ્રેજ શાસન તળે લાવી દેતા. તો એ કેવી રીતે? તો રાજા કોઈ બિનવારસ મૃત્યુ પામે અથવા તો તે દત્તક પુત્ર જો લીધો હોય તો તે દત્તક પુત્રનો અધિકાર નામંજૂર કરીને તેણે કેટલાક રાજ્યો ખાલસા કર્યા. તો રાજા બિનવારસ મૃત્યુ પામે તો તેણે સતારા, જેતપુર, ઝાંસી, સંબલપુર, નાગપુર, આર્કટ, તાંજોર અને કર્ણાટક આ બધા રાજ્યો તેણે ખાલસા કર્યા. ત્યારબાદ બાળકો, કેટલાક રાજ્યો જે એક કે બીજા બહાને ખાલસા ન થઈ શકતા હતા તો તેની સાથે યુદ્ધ કરીને એ રાજ્યો પણ ખાલસા કર્યા, જેમાં પંજાબ, મ્યાનમાર તેમજ રંગૂન સહિતનો પેગુ પ્રાંત. બાળકો, આ બધા રાજ્યો એ ગવર્નર જનરલ ડેલહાઉઝીની ખાલસા નીતિના કારણે ભોગ બન્યા. બાળકો, ગવર્નર જનરલ ડેલહાઉઝીની જે ખાલસા નીતિ ભારતની અંદર યાદ કરવામાં આવે છે તો તેના કેટલાક સુધારા પણ એ હિન્દુસ્તાનમાં યાદ રાખી શકાય તેમ છે. બાળકો, ગવર્નર જનરલ ડેલહાઉઝીના સુધારાઓની આપણે વાત કરીએ તો સૌપ્રથમ સુધારામાં આપણે વાત કરીએ તો અઢારસો ત્રેપન, જેમાં સૌપ્રથમ રેલવે એ હિન્દુસ્તાનમાં શરૂ થઈ, જે મુંબઈથી થાણા વચ્ચેનું હતી, જે કેટલા માઇલની હતી? બાવીસ માઇલની હતી એ રેલવે. તો એ પણ સૌપ્રથમ રેલવે કોના સમયમાં શરૂ થઈ? Governor general Dalhousie. સાથે બાળકો, આધુનિક ટપાલ પદ્ધતિની શરૂઆત પણ એ ગવર્નર જનરલ ડેલહાઉઝીના સમયમાં થઈ. બાળકો, આ આધુનિક ટપાલ પદ્ધતિ એનું શું કારણ હતું? તો કે તે સમયે ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર એ શરૂ કરવા માટે ડેલહાઉઝીએ આ આધુનિક ટપાલ પદ્ધતિ દાખલ કરી હતી. અને રેલવેની શરૂઆત પણ જે કરી હતી એને એ પણ અંગ્રેજોનો જ લાભ કે વેપારમાં તેઓને સરળતા થઈ રહે.
ત્યારબાદ બાળકો, આગળ આપણે તેના સુધારાની વાત કરીએ તો સામાજિક સુધારા એ પણ ખાસ યાદ રાખવામાં આવે છે. તો બાળકો, ગવર્નર જનરલ ડેલહાઉઝીના સામાજિક સુધારામાં પહેલો સુધારો બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકતો ધારો. બાળકો, તે વખતે સમાજમાં બાળ વિવાહ એ થતા, તો એ નાબૂદ કરવા માટે બાળ લગ્ન પ્રતિબંધ ધારો એ મૂક્યો. ત્યારબાદ બાળકો, વિધવા પુનઃવિવાહની છૂટ આપી, એટલે કે વિધવાઓ ફરીથી પોતાનું જીવન સારી રીતે જીવી શકે તે માટે તેને વિવાહ માટેની છૂટ આપતો ધારો પસાર કર્યો, એટલે કે વિધવા પુનઃલગ્નની છૂટ આપી. તો વિધવા પુનઃ લગ્ન ધારો અથવા વિધવા પુનઃ વિવાહ ધારો એ પસાર કર્યો. બાળકો, આ રીતે તેના સામાજિક સુધારા આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ બાળકો, ગવર્નર જનરલ ડેલહાઉઝીનો શિક્ષણ ક્ષેત્રે પણ જે સુધારો છે, તો ગવર્નર જનરલ ડેલહાઉઝીના સમયમાં ત્રણ યુનિવર્સિટીઓ એ ભારતની અંદર શરૂ થઈ. તો પ્રથમ ત્રણ યુનિવર્સિટીઓ મુંબઈ, ચેન્નઈ અને કલકત્તા ખાતે શરૂ થઈ, જે અઢારસો ને સત્તાવનમાં. બાળકો, આમ તો ભારતની અંદર આ જે સુધારાઓ કરવામાં આવ્યા તો મૂળ હેતુ શું હતો? અંગ્રેજોને લાભ. તો બાળકો, આ રીતે ગવર્નર જનરલ ડેલહાઉઝી એ હિન્દુસ્તાનમાં કેટલાક સુધારા કરીને માન પણ પામ્યો, પણ તેની ખાલસા નીતિએ તેના સારા કરેલા કાર્યો પણ ધોઈ નાખ્યા. તો બાળકો, આ આપણે યાદ રાખવાના છે. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ ભરેલો અગ્નિ એટલે કે પ્રજાનો અસંતોષ. બાળકો, ગવર્નર જનરલ વેલેસ્લીની સહાયકારી યોજના અને ગવર્નર જનરલ ડેલહાઉઝીની ખાલસા નીતિએ આખા દેશની અંદર ખળભળાહટ જાણે મચાવી દીધો. હવે તો પ્રજા પણ તેઓના ખિલાફ થવા માંડી હતી. પ્રજાનો અંગ્રેજ શાસન સામેનો જે અસંતોષ હતો હવે તે બહાર આવવા માંડ્યો હતો. અંગ્રેજોએ જે આ દમન નીતિનો કોરડો એ વીંઝાવ્યો હતો, તો એના કારણે લોકો તેઓના ખિલાફ થવા માંડ્યા હતા. સાથે અધૂરામાં પૂરું જે ડેલહાઉઝીએ કેટલાક સુધારાઓ કર્યા, તેણે તો બળતામાં ઘી હોમવાનું કામ કર્યું. રેલવે, તાર ટપાલની સુવિધા, ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા એ તો એ તો લોકોને ખૂંચતી જ. પણ તે સમયે જે વર્ગ હતો એ કેવો હતો? જૂની પુરાની માન્યતા ધરાવતો એ ભારતીય વર્ગ હતો.
પરિણામે કેટલાક સામાજિક સુધારાઓ પણ થતા ને તો તે લોકોને ખૂંચતા. લોકોને એમ લાગતું કે અંગ્રેજો અમારી સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે. છતાં પણ બાળકો, આપણને ખબર છે કે અંગ્રેજોએ જે કંઈ સુધારાઓ કર્યા તો તે વહીવટની સુગમતા માટેના હતા. જોકે પાછળથી ભારતીય પ્રજાને તેનો લાભ તો થયો જ, અવશ્ય લાભ થયો. છતાં તે માટે આપણે ઘણી મોટી કિંમત ચૂકવી. પણ જે પ્રજાની અંદરનો અસંતોષ હતો એ હવે બહાર આવવા માંડ્યો હતો. અગન જ્વાળાઓ જાણે ભડકાનું સ્વરૂપ ધારણ કરવા લાગી હતી. અને બાળકો, એ અસંતોષ એટલે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, પહેલું યુદ્ધ આઝાદી માટેનું, જે હતું અઢારસો સત્તાવન. બાળકો, આમ પ્રકરણ ચાર એ તમને યાદ જ હશે. બાળકો, હવે આપણે વાત કરીશું પ્રકરણ પાંચની, પ્રાકૃતિક પ્રકોપો. તો ચાલો આપણે આ પાઠને પણ પુનરાવર્તનની શરૂઆત કરીએ. બાળકો, આમ તો પ્રાકૃતિક પ્રકોપો એ કેટલા પ્રકારના છે? બે પ્રકારના. પૃથ્વીના આંતરિક ફેરફારને કારણે થતા પ્રકોપો અને પૃથ્વીના બાહ્ય ફેરફારને કારણે થતા પ્રકોપો. તો બાળકો, પૃથ્વીના આંતરિક ફેરફારને કારણે કયા કયા પ્રકોપો થાય છે? તો ભૂકંપ, જ્વાળામુખી, સુનામી તે પૃથ્વીના આંતરિક ફેરફારને કારણે થતા એ પ્રકોપો છે. ત્યારબાદ પૃથ્વીના બાહ્ય ફેરફારને કારણે પૂર, અનાવૃષ્ટિ, વાવાઝોડું અને દાવાનળ એ બધા પ્રકોપો થાય છે. બાળકો, આજે આપણે વાત કરીએ ભૂકંપ. પહેલો ટોપિક ભૂકંપ. તો બાળકો, કોને કહે છે ભૂકંપ? તો પૃથ્વીના પેટાળમાં થતા ઝડપી ભૂસંચલન અને દબાણને કારણે ભૂસપાટીનો અમુક નબળો ભાગ એકાએક વેગથી ધ્રુજી ઉઠે, આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ કહે છે. બાળકો, ભૂસંચલન એટલે ડોલવું, ખળભળાહટ, આંદોલન કે પછી હિલચાલ. તો બાળકો, પૃથ્વીના પેટાળની અંદર શું થાય છે? ભૂસંચલન થાય છે અને દબાણ, આ બેના કારણે શું થાય છે કે ભૂસપાટીનો અમુક નબળો ભાગ એ એકાએક વેગથી ધ્રુજી ઉઠે છે અને આ આકસ્મિક ધ્રુજારી એટલે ભૂકંપ. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ તો ભૂકંપ ક્રિયાના ઉદ્ભવ સ્થળેથી શું ઉત્પન્ન થાય છે? ભૂકંપના મોજા ઉત્પન્ન થાય છે, જેને આપણે શું કહીએ? ભૂકંપ કેન્દ્ર કહીએ છીએ. બાળકો, ભૂકંપ કેન્દ્ર એ પૃથ્વીના નીચેના ભાગમાં હોય છે. બાળકો, ભૂકંપ કેન્દ્રમાંથી ભૂકંપના જે મોજા ઉત્પન્ન થાય છે એ ચારે તરફ ફેલાય છે અને એમાંના કેટલાક મોજા એવા હોય છે જે ભૂસપાટીએ પહોંચીને તેની અસર ફેલાવે છે.
બાળકો, ભૂકંપ કેન્દ્રથી પૃથ્વીની સપાટીના નજીકના સ્થળ કે કેન્દ્રને ભૂકંપ નિગમન કેન્દ્ર કહે છે. એટલે જ્યાં ભૂકંપ કેન્દ્ર હોય છે ત્યાંથી પૃથ્વીની સપાટીનું જે સૌથી નજીકનું સ્થળ અથવા કેન્દ્ર હોય તો તેને શું કહે છે? ભૂકંપ નિગમન કેન્દ્ર કહે છે. અને બાળકો, સૌથી વધારે ભૂકંપની અસર એ ક્યાં જોવા મળે છે? તો ભૂકંપની સૌથી વધુ અસર એ ભૂસપાટીના નિગમન કેન્દ્ર વિસ્તારમાં અનુભવાય છે. બાળકો, આ ભૂકંપ નિગમન કેન્દ્રના વિસ્તારથી જેમ જેમ દૂરના સ્થળે જતા જઈએ તેમ તેમ આ ભૂકંપની અસર એ ઓછી થતી જાય છે. સૌથી વધુ અસર તો એ નિગમન કેન્દ્ર વિસ્તારની અંદર અનુભવાય છે, તો એ યાદ રાખવું. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ સિસ્મોગ્રાફ એટલે કે આલેખક. બાળકો, ભૂકંપ જ્યાંથી ઉદ્ભવ્યો છે તેનો વેગ કેટલો છે તો એ જાણવા માટે ભૂકંપ આલેખકનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે સિસ્મોગ્રાફ, જેના દ્વારા જ્યારે ભૂકંપ ઉત્પન્ન થાય છે ત્યારે પેલું લોલક જે બોલપેન દ્વારા બાંધ્યું હોય છે તો પેલા કાગળ ઉપર કેટલા વેગનો ભૂકંપ આવ્યો છે તો એ નોંધતું જાય છે. બાળકો, એ જ્યારે પેન હલે છે તો એના પરથી ખ્યાલ આવે છે કે કેટલી તીવ્રતાનો ભૂકંપ છે, કેટલા વેગનો ભૂકંપ છે. તો આ રીતે સિસ્મોગ્રાફના ઉપયોગથી ભૂકંપની તીવ્રતા એટલે કે તેનો વેગ અને તેનું ઉદ્ગમ સ્થાન એ જાણી શકાય છે.
આમ બાળકો, સિસ્મોગ્રાફ દ્વારા આપણને ભૂકંપની તીવ્રતા ખ્યાલ આવે છે. તો જે પેલા લોલક પર બાંધેલી જે પેન હોય છે, તો પેલા કાગળ પર અલગ અલગ પ્રકારનો ગ્રાફ બનતો જાય છે. એ ક્યારે કે પેલું જે ડ્રમ હોય છે તે ફરતું રહે છે અને એની ઉપર લાગેલો જે કાગળ હોય છે તો એની ઉપર જ્યારે ભૂકંપ સર્જાય તો પેલું લોલક હલે અને એ લોલક હલવાને કારણે એની સાથે બાંધેલી પેન એ અલગ અલગ ગ્રાફ બનાવતું જાય છે. તો એના દ્વારા આપણે જાણી શકીએ છીએ, એ ગ્રાફ દ્વારા જાણી શકીએ છીએ કે કેટલી તીવ્રતાનો ભૂકંપ હતો. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ ભૂકંપ થવા માટેના કારણો. બાળકો, ભૂકંપ થવા માટેના ઘણા કારણો છે. અહીં તમારા પાઠમાં ત્રણ આપ્યા છે. આપણે એ સિવાયના પણ કેટલાક શીખ્યા હતા, તો આપણે એની પણ ચર્ચા કરીએ. બાળકો, ભૂકંપ થવા માટેનું પહેલું કારણ છે જ્વાળામુખીજન્ય ભૂકંપ, એટલે કે જ્વાળામુખીનું ફાટવું. જ્યારે જ્વાળામુખી ફાટે છે તો તે સમયે પણ ભૂકંપ સર્જાય છે.
બાળકો, ભૂકંપ સર્જાવા માટેનું બીજું કારણ છે વિભંગજન્ય ભૂકંપ. એટલે કે ભૂગર્ભની અંદર ભૂસંચલન થાય છે કેટલીક વાર, અને એના કારણે શું થાય છે? ખડક સ્તરો જે હોય છે એમાં તણાવ અને દબાણ એ ઊભું થાય છે. તો તે વખતે આ પ્રકારના બળોના કારણે ખડક સ્તરો એ વિભંગ સપાટીએ ઘણીવાર એકાએક તૂટી પડે છે. તો એના કારણે શું થાય? તે ઉપર નીચે થાય, આગળ પાછળ થાય છે અને ક્યાંક તે અટકી પણ જાય છે. તો આ પ્રકારની જે ખડકોની સ્તરભંગની જે પ્રક્રિયા છે તો એના કારણે પણ ભૂકંપ સર્જાય છે. ત્યારબાદ બાળકો, આગળનું કારણ છે ભૂસંતુલનજન્ય ભૂકંપ. એટલે કે પૃથ્વીની સમતુલાની સ્થિતિ કેટલીક વાર ખોરવાઈ જાય છે, ક્યારેક એવું બને છે. તો ત્યારે તે સમતુલા સ્થાપવા માટે પર્યાપ્ત ઊંડાઈએ એ ભૂરસનું સ્થળાંતરણ કરે છે અને તેના કારણે ખડક સ્તરોમાં ધ્રુજારી ઉત્પન્ન થાય છે, કંપનો ઉત્પન્ન થાય છે અને તે એટલે ભૂસંતુલનજન્ય ભૂકંપ. ત્યારબાદ બાળકો, આગળનું કારણ છે વરાળનું દબાણ. બાળકો, પૃથ્વીની સપાટી ઉપર જે પાણી રહેલું હોય છે તો ક્યારેક તે પૃથ્વીના પેટાળમાં પણ ઉતરે છે અને આપણને ખબર છે કે પૃથ્વીના પેટાળનું તાપમાન જેમ જેમ આપણે ઊંડાઈ તરફ જતા જઈએ તેમ તેમ વધારે હોય છે. તો આંતરિક ગરમીના કારણે પાણીનું એ વરાળમાં રૂપાંતર થાય છે અને આપણને ખબર જ છે કે વરાળ એ પાણી કરતાં તેરસો ગણી જગ્યા રોકે છે, જેથી પૃથ્વીના ભાગો ઉપર દબાણ આવે છે. આ વરાળના દબાણના કારણે પૃથ્વીના નબળા ભાગોમાં ભૂકંપ થાય છે. તો બાળકો, એક કારણ આ પણ છે, વરાળનું દબાણ. ત્યારબાદ બાળકો, આગળનું કારણ છે અણુ પરીક્ષણ. બાળકો, આપણા ભારતની અંદર પણ રાજસ્થાનના પોખરણમાં અણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તેના કારણે પણ કેટલીક વાર ભૂમિમાં કંપન ઉત્પન્ન થાય છે. બાળકો, તમને યાદ જ હશે, અમેરિકાએ પણ જાપાનના બે શહેરો હિરોશીમા અને નાગાસાકી ઉપર જે અણુબમનો પ્રહાર કર્યો હતો એના કારણે ભૂમિ તો ધ્રુજી જ ગઈ હતી અને એની વિનાશક અસરો એ આજ સુધી વર્તાય છે. તો બાળકો, ભૂમિગત જે અણુ પરીક્ષણો કરવામાં આવે છે તો એના કારણે પણ ભૂકંપ સર્જાય છે. તો બાળકો, આ બધા કેટલાક કારણો છે. એ સિવાય પણ આપણે વાત કરીએ તો કેટલીક વાર આકાશી ઉલ્કાઓ પણ એ તૂટી પડેલી હોય છે અને એ જ્યારે જે વિસ્તારમાં પડે છે તો એના કારણે પણ ભૂકંપ સર્જાય છે. તો બાળકો, આ બધા ભૂકંપ થવાના કારણો એ આપણે યાદ રાખવા.
ત્યારબાદ બાળકો, આજનો આપણો આગળનો ટોપિક છે જ્વાળામુખી. બાળકો, જ્વાળામુખી એટલે શું? તો જ્વાળામુખી એટલે ભૂસપાટીના નબળા ખડક સ્તરોમાં પડેલી ફાટ કે છિદ્રનું નામ છે, કે જેમાં થઈને પેટાળનો ઢગઢગતો લાલચોર મેગ્મા એટલે કે ભૂરસ તેમજ વિવિધ કદ આકારના ખડક, રાખ, વરાળ અને અન્ય વાયુઓ ભૂસપાટી ઉપર ધસી આવે છે, તો તેને આપણે જ્વાળામુખી કહીએ છીએ. બાળકો, જ્વાળામુખી વિસ્ફોટ થવાના કારણો કેટલા છે? ચાર છે. તો કયા કયા છે? તો પૃથ્વીના પેટાળનું તાપમાન એનું પહેલું કારણ છે. ત્યારબાદ પ્રવાહી મેગ્માની ઉત્પત્તિ, તો એનું બીજું કારણ છે. ત્યારબાદ બાળકો, જ્વાળામુખી વિસ્ફોટ થવાનું ત્રીજું કારણ એ છે કે વાયુ અને વરાળનો ઉદ્ભવ. તેમજ ચોથું કારણ મેગ્મા એટલે કે લાવારસ, જેનું ભૂસપાટી તરફનું વહન. તો બાળકો, અહીં આ ચાર કારણો દર્શાવ્યા છે જ્વાળામુખી વિસ્ફોટ થવાના, જે આપણે શીખ્યા હતા. બાળકો, આજે આપણે અહીં સુધી રાખવાના છે અને આપણે જે આ ચાર કારણોની વાત કરી તો એ આખી જ્વાળામુખી વિસ્ફોટની પ્રક્રિયા એ આપણે નેક્સ્ટ ક્લાસમાં યાદ કરીશું. તો બાળકો, આજે આપણે પ્રાકૃતિક પ્રકોપોમાં ભૂકંપ અને જ્વાળામુખીની શરૂઆત કરી છે. ભૂકંપનો ટોપિક આપણો પૂરો થઈ ગયો છે અને જ્વાળામુખીમાં આપણે તેની વ્યાખ્યા અને કારણોનો અભ્યાસ કર્યો. બાળકો, આ કારણો આપણે જે જ્વાળામુખી વિસ્ફોટની પ્રક્રિયા છે તો એના દ્વારા ફરી યાદ કરીશું. બાળકો, આજે આપણે અહીં સુધી રાખીએ અને હવે પછીના તાસમાં આપણે આગળ યાદ કરીશું. તો આજે આપણે અહીં સુધી રાખીએ.